ભયમુક્ત ભાજપની સરકાર ભ્રષ્ટાચાર કરી રહી છે. મિનિસ્ટર અને મિનિસ્ટરના દીકરાઓ કરોડોનું કૌભાંડ કરીને જે ગરીબના રોટલામાંથી પોતાનો મુખમાં કોળિયો ધરી રહ્યા છે અને કરોડો રૂપિયા પોતાના મોઢામાં નાખી રહ્યા છે, છતાં પણ આ ભ્રષ્ટાચાર ભાજપની સરકારના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે આવા અનેક આરોપો કર્યા છે કોંગ્રેસના નેતાએ ભાજપની સરકાર પર. શા માટે કોંગ્રેસના કયા નેતાએ આરોપ કર્યા છે, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. કોંગ્રેસ અને ભાજપનું શબ્દોનું કે પોસ્ટરોનું યુદ્ધ દિવસે ને દિવસે ચાલતું જ રહ્યું છે અને તેમાં દિવસે ને દિવસે કોંગ્રેસ અને ભાજપ એકબીજા પર આકરા પ્રહારો કરતા આવ્યા છે. ખાસ કરીને કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ વારંવાર ભાજપ સરકાર પર આરોપ કરતા દેખાઈ રહ્યા છે અને ત્યારે ગઈકાલે જ્યારે નર્મદામાં પણ કોંગ્રેસની બેઠક યોજાઈ હતી અને તેમાં પણ આદિવાસી સમાજની જે જમીન હોય, દુકાનો હોય, ગલ્લાઓ હોય તેને ગેરકાયદેસર રીતે જે તોડી પાડવામાં આવે છે, ગેરકાયદેસર રીતે જમીનને પોતાના કબજામાં કરી લેવામાં આવે છે અને આદિવાસી સમાજ સામે અન્યાય થઈ રહ્યો છે તેવું કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે કર્યું છે અને શક્તિસિંહ ગોહિલે ભાજપની સરકાર પણ અનેક આરોપો પણ મૂક્યા છે. ત્યારે શું કહી રહ્યા છે શક્તિસિંહ ગોહિલ, તમે તેને પણ સાંભળી લો.
કૌભાંડ જે અત્યારે ભાજપમાં થઈ રહ્યું છે એ બાબતે આપ શું કહેશો?
ચોક્કસ રીતે મનરેગાના અંદર ભય મુક્ત ભ્રષ્ટાચાર ભાજપના નેતાઓએ કર્યો છે. મિનિસ્ટરના બે દીકરાઓ જેલમાં હોય, મંત્રીની સીધી સંડોવણી હોય, છતાં મિનિસ્ટર તરીકે ચાલુ રહેવાનું. જે રીતે જલ સે નલ યોજનામાં પણ ઊભા ગળે પૈસા ખવાયા છે, નકલી ઓફિસો ઊભી થઈ જાય, આદિવાસીના વિકાસ માટે જે આવેલા રૂપિયા છે સીધા કરોડો ખવાઈ જાય અને છતાં ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી હલતું નથી. ત્યારે આ યોજનાઓમાં જે ભ્રષ્ટાચાર ચાલ્યો છે એ કરોડો કરોડો રૂપિયાનો છે અને કોઈ પણ જવાબદાર હોય એને તાત્કાલિક જેલના સળિયા પાછળ નાખીને એણે ખાધેલા પૈસા વસૂલ કરીને આદિવાસી, બક્ષીપંચ, ગરીબ, દલિત, પછાત, માઇનોરિટીના અધિકારના નાણાં ખવાયા છે એને પાછા મળવા જોઈએ.
મનરેગા કૌભાંડમાં આપના જે તમારા જે કોંગ્રેસના નેતા છે હરિભાઈ જોટવાનું બી નામ જોડાયું છે, તે બાબતના એ કોંગ્રેસ સુધી પૈસા પહોંચાડે એવું ચૈતર વસાવાનો આક્ષેપ છે, શું કહેશો આપ?
જે કોઈ જવાબદાર હોય, હું ચોક્કસ કહું છું કે કોંગ્રેસ પાર્ટી ક્યારેય ભ્રષ્ટાચારનો રૂપિયો લેતી નથી ને કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ હોય, ભાજપનું શાસન છે ને ભાઈ, કરો ને અંદર એમને. અમે કોઈને પણ બચાવીશું નહીં. એ નેતાએ પોતે ખુલાસો કરીને કહ્યું છે કે મારા સામે કોઈ આક્ષેપ સાબિત ન કરે ને ખોટી વાત કરશે તો હું એના સામે માનહાનિનો દાવો દાખલ કરીશ.
તો આ હતા કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલ. તેમણે ભાજપ પર અનેક આરોપ કર્યા છે. સાથે સાથે તેમણે કહ્યું છે કે અમે આદિવાસી વિસ્તારમાં આદિવાસી સમાજ પર અમે ક્યારેય અન્યાય નહીં થવા દઈએ, અમે ન્યાયની માંગણી કરી રહ્યા છીએ, અમે ન્યાય અપાવીને જ રહીશું. ત્યારે શું આવનારા સમયમાં આદિવાસી વિસ્તારમાં જે ગેરકાયદેસર રીતે જમીન ગઈ છે, આદિવાસી સમાજને જે અન્યાય થઈ રહ્યો છે, તેને શું કોંગ્રેસના નેતાઓ કે કાર્યકર્તાઓ ન્યાય અપાવીને રહેશે? આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.